સત્યમ સેવા યુવક મંડળ છેલ્લા પચીસ વર્ષથી સર્વજ્ઞાતીય વિદ્યાર્થી સન્માન સમારોહ યોજવામાં આવે છે. આ સન્માન સમારંભ દરેક જ્ઞાતિઓમાં તો થતો જ હોય છે, પણ અમે છેલ્લા પચીસ વર્ષથી સર્વજ્ઞાતીય વિદ્યાર્થી સન્માનનું આયોજન કરીએ છીએ. અત્યાર સુધીમાં લગભગ ત્રીસ હજાર ઉપર વિદ્યાર્થીઓનું અમારી સંસ્થા દ્વારા સન્માન કરવામાં આવ્યું છે. આ વિદ્યાર્થીઓ આજે પ્રોફેસર બન્યા છે, એન્જિનિયર છે, સારા ઉદ્યોગપતિ છે, સારા વેપારી બન્યા છે અને અમારી સંસ્થાને હવે આવીને અમને એમ કહે છે કે અમે તમારી સંસ્થામાં ઇનામ મેળવ્યું છે. અને આજે જ એક દાતાએ અમને એ એક જે દીકરી હતી કારિયા પરિવારની, એણે એકાવન હજાર રૂપિયા અમારી સંસ્થાને જે હોસ્પિટલમાં ભોજન સેવા આલે છે, વિદ્યાર્થી સન્માન આલે છે, અંધ દીકરીઓની સંસ્થા આલે છે, એની અંદર એમના દ્વારા અમને દાન મળ્યું છે. એટલે જે વિદ્યાર્થીઓ ભણી ગણીને આગળ વધે છે અને આ સંસ્થાને કાયમી માટે એ લોકો યાદ કરે છે કે તમારા ઇનામ મેળવી અમે એટલા આગળ આવ્યા છે. અને અમારા દાતાઓ એમાં ખાસ કરીને પ્રેરણાબેન ચોકસી જેવા દાતાઓ, ઘણા બધા દાતાઓ છે, બાલુભાઈ લાખિયા છે, સુશીલાબેન છોટાલાલ શાહ છે, બેન શ્રી આપણે લોઢિયા, વિજયાબેન લોઢિયા છે, આવા અનેક દાતાઓએ અમને જે સહયોગ આપ્યો છે. આની અંદર લગભગ ત્રણ લાખ જેવો ખર્ચ થયો અને દાતાઓએ અમારા શિક્ષણ ક્ષેત્રે જે અમે કામ કરીએ છીએ એની અંદર અમને બધા દાતાઓએ ખૂબ દાન આપ્યું. અમારું એક દરેક ક્ષેત્રે કામગીરી છે, પછી હોસ્પિટલમાં ભોજન હોય, અંધ દીકરીની સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ ચલાવવા હોય, આમાં અમને દાતાઓનો પૂરેપૂરો સહયોગ છે. આજે કમિશનર શ્રી તુષાર સુમેરા કમિશનર સાહેબ અમારા કાર્યક્રમમાં તેજસભાઈ પરમાર ખાસ ઉપસ્થિત રહ્યા. આ ઉપરાંત સાધુ સંતો ઉપસ્થિત રહ્યા. અમારા દાતાઓ એનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, કારણ કે જે પ્રોજેક્ટ લઈને અમારી સંસ્થાના કાર્યકર્તાઓ જાય છે ત્યારે અમારી જોડી છલકાવી દે. આજે પણ ચોકસી પ્રવીણાબેન તરફથી પંદરસો બાળકોને, વિદ્યાર્થીઓને આજે એમના દ્વારા પાઉંભાજીનું પણ આયોજન કરવામાં આવે છે.